હવે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક એક્ઝામ્પલ એક, જે તે માહિતી આપેલી હોય આપણે એ માહિતીનો મધ્યક શોધવાનો છે પદ વિચલનની રીતથી. બરાબર? અહીંયા વર્ગ અને આવૃત્તિ આપી દીધેલી છે. બરાબર? શરૂઆત કરીએ આપણે. આવૃત્તિનો સરવાળો કરવો છે, કેટલો થશે? સિગ્મા એફઆઈ લાવવાના છે. બરાબર? જોઈએ, બે બે ચાર ને પાંચ નવ ને છ પંદર ને પાંચ વીસ. આવૃત્તિ કેટલી આવશે? વીસ. બરાબર? સિગ્મા એફઆઈ વીસ આવશે. હવે મધ્ય કિંમત લાવવાની છે. આપણે જે આગળના દાખલા ગણ્યા છે એ પ્રમાણે જીરો અને બે ની વચ્ચે કેટલા આવશે? કેટલા હોય? એક હોય. જીરો અને બે ની વચ્ચે કેટલા હોય? એક. બે અને ચાર ની વચ્ચે ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેર. આ પ્રમાણે શું આવશે? મધ્ય કિંમત. એ ધારશો કોને ધારશો? સાત ને. વચ્ચે વચ્ચે એટલા માટે સાત ને એ ધારી દેશો. એ ધારે છે એની સામે જીરો, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, એક, બે અને ત્રણ. બરાબર? જીરો ધારે છે. હવે સિગ્મા એફઆઈ યુઆઈ લાવવાના છે. જીરો ધારે છે એના સામે જીરો, એક એકા માઇનસ એક, બે બે માઇનસ ચાર, ત્રણ એકા માઇનસ ત્રણ, છ એકા છ, બે બે ચાર, ત્રણ ત્રણ નવ. બરાબર? અહીંયા હવે સિગ્મા એફઆઈ યુઆઈ પ્લસનો સરવાળો કરો, માઇનસનો સરવાળો કરો, કેટલા થશે? દસ ના ઓગણીસ, પ્લસ ઓગણીસ થશે નારે માઇનસ આઠ. એટલે સિગ્મા એફઆઈ બાદ બાકી કરશો, ઓગણીસમાંથી આઠ જશે એટલે કેટલા આવશે? અગિયાર. બરાબર? સૂત્ર મૂકીએ મધ્યકનું પદ વિચલન માટે. એક્સ બાર બરાબર A plus sigma sigma F I U I upon sigma F I ગુણ્યા એચ. એની કિંમત કેટલી ધારી હતી? સાત. બરાબર? એફ એ હતા સાત વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આયા? અગિયાર ભાગ્યા નીચે છેદની અંદર એફ સિગ્મા એફઆઈ વીસ ગુણ્યા એચ. દરેક વચ્ચે તફાવત કેટલો છે? જીરો થી બે એટલે બે નો.
હવે અહીંયા ઉડશે, બે બે ઉડાડવાનું નથી, બે કેટલા ઉડશે? બે દાન વીસ, બે દાન વીસ ઉડી જશે એટલે દસ આવશે નીચે. સાત વત્તા ઉપર છેદની અંદર અગિયાર અને નીચે દસ. હવે દસ હોય એટલે કંઈ ભાગાકાર કરવાની જરૂર નહીં, ડાયરેક્ટ એક પોઈન્ટ કાપી દેવાનો, બરાબર. સાત એટલે કેટલા હશે? એક પોઈન્ટ અગિયારનો એક પોઈન્ટ કાપો એટલે એક પોઈન્ટ એક આવે. હવે એક પોઈન્ટ આની અંદર ઉમેરાશે, સાતને કેટલા થાય? આઠ પોઈન્ટનો એક, બરાબર. એક્ઝામ્પલ એકનો જવાબ કેટલો આવશે? મધ્યક આઠ પોઈન્ટ એક, બરાબર. હવે જોઈએ આપણે એક્ઝામ્પલ નંબર બે, જોઈ લેજો દાખલો. હવે સ્વાધ્યાયનો એક્ઝામ્પલ નંબર બે જોઈએ, બરાબર. સ્વાધ્યાય તેર પોઈન્ટ એક એક્ઝામ્પલ નંબર બે માહિતી મેં લખી કાઢી છે. હવે આવૃત્તિ લાવીએ, આવૃત્તિનો સરવાળો કેટલો થશે જોઈએ. સો દસ ચૌદ ને છ વીસ, વીસની પડે શૂન્ય, વિદ્યાય બે, બે ચાર ને પાંચ, પચાસ. આવૃત્તિ કેટલી આવશે? આવૃત્તિનો સરવાળો પચાસ. હવે મધ્ય કિંમત લાવવાની છે, બરાબર. હવે મધ્ય કિંમત તમે જોઈને ખ્યાલ આવશે કે પાંચસો છે અને પાંચસો વીસ છે, તો એના વચ્ચે કેટલા હોય? પાંચસો દસ, બરાબર ને? પાંચસો અને પાંચસો વીસની વચ્ચે પાંચસો દસ હોય વચ્ચેની કિંમત. આગળની આવડી જશે તમને, પાંચસો ત્રીસ, પાંચસો પચાસ હોય, પાંચસો સિત્તેર ને પાંચસો નેવું, બરાબર. આ રીતની મધ્ય કિંમત લાવી દેવાની. હવે આપણે એ ધારવાનું છે, કોને ધારીશું? વચ્ચે કેટલા છે? પાંચસો પચાસ, અને એ ધારી લો, એના સામે જીરો, માઇનસ એક, માઇનસ બે, નીચે એક અને બે. એફઆઈ યુઆઈનો ગુણાકાર કરવાનો છે, એફઆઈ અને યુઆઈનો. જીરો સાથે આઠ ગુણાશે, જીરોના જીરો, ચૌદ એકા માઇનસ ચૌદ, બાર દુના ચોવીસ, માઇનસ ચોવીસ. આ કેટલા છે? છ એકા છ, દસ દુના વીસ. હવે સિગ્મા એફઆઈ યુઆઈ લાવવાના છે. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવે છે જોઈએ. આ કેટલા થશે? પ્લસનો સરવાળો માઇનસ છવ્વીસ, આ કેટલા આવશે? માઇનસ અડત્રીસ. બાદ બાકી કરવાની છે આપણે, બે અને એક વધશે એટલે માઇનસ કેટલા આવશે? બાર, બરાબર. માઇનસ અડત્રીસ છે એટલે માઇનસ બાર આવશે. હવે આપણે કોષ્ટકની ગણતરી પૂરી થઈ ગઈ. હવે આપણે પદ વિચલનનું સૂત્ર મૂકીને ગણતરી કરીએ. મધ્યક એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ. એ કેટલા ધાર્યા હતા? પાંચસો પચાસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવ્યા? માઇનસ બાર. નીચે સીધની અંદર સિગ્મા એફઆઈ કેટલા આવશે? પચાસ ગુણ્યા એચ. એચ એટલે આ તફાવત કેટલો છે, ગેપ કેટલાની છે? પાંચસો થી પાંચસો વીસ, એટલે વીસની કહેવાય. વીસનો તફાવત છે, ગેપ છે એચ, બરાબર. શૂન્ય ઉડશે, શૂન્ય ઉડશે, પાંચસો પચાસ એમ ને એમ. હવે જો ઉપર બાર અને બે વધે એટલે બાર દુના ચોવીસ થશે. બાર દુના ચોવીસ, સરવાળો તો છે જ, માઇનસ ચોવીસ આવશે, બાર દુના ચોવીસ થશે, નીચે સીધની અંદર એકલા પાંચ વધ્યા. હવે જેમ આગળ આપણે ભાગાકાર કરતા આનો શું કરવું પડશે? ભાગાકાર. પાંચસો પચાસ, હવે એનો ભાગાકાર કેટલો આવે છે લાવીએ, બરાબર. માઇનસ તો જોઈએ બાદબાકી કરીએ, સોરી ભાગાકાર માઇનસ ચોવીસ અને પાંચ, પાંચ ચોક વીસ, ચાર આયા, પોઈન્ટ મૂકીએ ચાલીસ, પાંચ અઠ્ઠો ચાલીસ, માઇનસ આવશે, કેમ કે માઇનસ ચોવીસ છે, બરાબર. જવાબ માઇનસ ચાર પોઈન્ટ આઠ. તો પાંચસો પચાસ માઇનસ પ્લસ માઇનસ ચાર પોઈન્ટ આઠ, બરાબર. હવે બાદબાકી કરવી પડશે, જોઈએ પાંચસો પચાસ પોઈન્ટ જીરો અને ચાર પોઈન્ટ આઠ બાદબાકી કરીએ, અહીંયા કેટલા આવશે? દસ, નવ અને ચાર, બરાબર. દસમાંથી આઠ જશે તો બે પોઈન્ટ, અહીંયા નવમાંથી પાંચ, પાંચ, ચાર અને પાંચ, પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ કેટલા આવશે? બે. જે તે માહિતી આપેલી છે એનો મધ્યક કેટલો છે? પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. બરાબર, જોઈ લેજો માહિતી. એક્ઝામ્પલ ત્રણ આપેલ છે, જોઈએ હવે. અહીંયા અહીંયા થોડો એક્ઝામ્પલ ત્રણની અંદર થોડો ફેરફાર કરેલો છે, બરાબર. નીચે આપેલ માહિતીનો મધ્યક અઢાર છે તો ખૂટતી આવૃત્તિ એફ શોધો, બરાબર. મધ્યક પહેલાથી આપી દીધેલો છે, તો અહીંયાથી આપણે આવૃત્તિની અંદર આ એફ એની જગ્યાએ કઈ સંખ્યા આવે તે શોધવાની છે, બરાબર? એટલે ખાસ ધ્યાન આપવા જેવી છે આ એક્ઝામ્પલની અંદર, બરાબર? જોઈએ હવે તો આપણે જે પ્રોસેસ કરતા એ એ રીતે પ્રોસેસ કરવાની છે ગણતરી. સિગ્મા એફઆઈ લાવવાના છે, સરવાળો કરવાનો છે, કેટલો થાય છે જોઈએ. તેર ને તેર છવ્વીસ ને નવ પાંત્રીસ ને નવ ચુમ્માલીસ, કેટલા થશે સરવાળો? ચુમ્માલીસ. અંકોનો સરવાળો કેટલો આવશે? ચુમ્માલીસ. અને એની અંદર પાછા એફ ઉમેરવા પડશે, એટલે વત્તા એફ પ્લસ એફ આવશે, બરાબર? આવૃત્તિ આખી કેટલી લખવી પડશે? સિગ્મા એફઆઈ ચુમ્માલીસ પ્લસ એફ, અંકોનો સરવાળો ચુમ્માલીસ થશે ને વત્તા એફ આપણે એની અંદર ઉમેરવા પડશે. હવે મધ્ય કિંમત જેમ આપણે આગળ લાવતા હતા એમ, બરાબર? અગિયાર અને તેરની વચ્ચેની કિંમત કઈ છે? અગિયાર અને તેરની વચ્ચે કેટલા આવે? બાર. બાર, પછી ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ ને ચોવીસ. આ રીતની મધ્ય કિંમત આવી જશે. હવે આપણે ધારવાના છે એ. એ કોને ધારીશું? અડધા કહેશે સાહેબ અઢારને ધારીએ, કેમ? વચ્ચે છે, આ ત્રણ ઉપર નથી, પણ નહીં. એ કોને ધારવાના? અહીંયા આપણે એ એવા ધારવાના છે કે જેની સામે ખૂટતી આવૃત્તિ એફ આપેલી છે એવા મધ્ય કિંમતમાંથી ધારીએ આપણે, બરાબર? કેમ કે આપણે ગણતરીની અંદર મુશ્કેલી પડે નહીં. અહીંયા એફ છે એની આગળ આપણે વીસ આપેલા છે, તે વીસને ધારીએ, બરાબર? આપણે આમ તો શું કરતા હતા કે વચ્ચે આવતા એના મધ્યક એ ધારી દેતા હતા મધ્ય, બરાબર? પણ આની અંદર શું કરીશું આપણે? એફ છે એની સામે જે આપેલી છે સંખ્યા એ ધારીશું, એટલે આપણે ગણતરી સરળતા રહે. એફની સાથે એ ધારે, બરાબર? એને શું મૂકશો? જીરો, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, અહીંયા એક, અહીંયા બે, બરાબર? હવે આપણે શું કરવું પડશે? ગુણાકાર. કોનો કોનો? આવૃત્તિ અને યુઆઈ નો. એફ સાથે જીરો ગુણાય, જીરો ના જીરો, તેર એકા માઇનસ તેર, નવ દુના માઇનસ અઢાર, છ તરી માઇનસ અઢાર, સાત ચોક માઇનસ સાત ચોક અઠ્યાવીસ, પાંચ એકા પાંચ, ચાર દુના આઠ. સિગ્મા એફઆઈ યુઆઈ લાવીએ, પ્લસ અને માઇનસનો સરવાળો કરો, પ્લસ કેટલા આવશે? તેર. માઇનસની અંદર કેટલા આવશે? આઠ તરી ચોવીસ, પચીસ સત્યાવીસ, સત્તર વિદ્યા એક બે ચાર પાંચ છ સાત, સિત્તોતેર. માઇનસ સિત્તોતેરમાંથી તેર બાદ કરો, ચાર ને એક, એટલે માઇનસ કેટલા આવશે? ચોસઠ. બરાબર, માઇનસ ચોસઠ આવશે. સિગ્મા એફઆઈ યુઆઈ ની કિંમત કેટલી આવશે? માઇનસ ચોસઠ. હવે આપણે જે મધ્યકનું સૂત્ર છે એ મૂકીએ, કેટલું આવશે? મધ્યક એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા. હવે અહીંયા જો મધ્યક મધ્યક આપી દીધેલો છે આપણે, કેટલો છે? અઢાર. જવાબ આપી દીધેલો છે પહેલાથી, તો એની જગ્યાએ આપણે કેટલા લખીશું? અઢાર બરાબરના બરાબર. એ કેટલા આયા હતા? વીસ. વીસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આયા? ચોસઠ, સોરી માઇનસ ચોસઠ. નીચે છેદની અંદર સિગ્મા એફઆઈ કેટલા લાયા? ચુમ્માલીસ પ્લસ એફ, ચુમ્માલીસ પ્લસ એફ ગુણ્યા એચ. કેટલા કેટલાનો ડિફરન્સ છે? અગિયાર થી તેર. કેટલાનો ગણાશે? બે નો. હવે આ વીસ છે, સાદુરૂપ આપી વીસ છે, આ બાજુ આવશે તો અઢાર માઇનસ વીસ બરાબર બાકીનું એમને એમ રાખીએ ચોસઠ ગુણ્યા ઉપર છેદમાં બે ગુણાશે, નીચે છેદની અંદર ચુમ્માલીસ વત્તા એક. અઢારમાંથી વીસ જશે એટલે માઇનસ બે આવશે, બરાબરના બરાબર બરાબર. હવે જો માઇનસ બે આયા, એના બે છે એની સાથે આ નીચેવાળું પદ ગુણાશે, અથવા તમે એમને એમ લખી કાઢીએ. આપણે ફરીથી એક સ્ટેપ વધારે કરીએ, બે માઇનસ ચોસઠ ગુણ્યા બે નીચે છેદની અંદર ચુમ્માલીસ પ્લસ એફ. આ બે નથી, ના નીચે એક મૂકી, બરાબર. અહીંયા જો આ નીચેવાળું જો પદ છે આ ચુમ્માલીસ પ્લસ એફ છે બે માઇનસ બે ની સાથે ગુણાશે અને એક છે આની સાથે ગુણાશે, બરાબર. જે નીચેવાળું પદ છે ચોકડી ગુણાકાર લાગે સોમ સોમનું વ્યસ્ત પ્રમાણ એટલા માટે, એટલે નીચેવાળું જે પદ છે બે સાથે ગુણાશે તો બે કૌંસમાં મૂકી દઈએ ચુમ્માલીસ પ્લસ એફ બરાબરના બરાબર એક સાથે એક આખું પદ ગુણાશે, ચોસઠના માઇનસ ચોસઠ અને બે, એટલે એના એ જ આવશે જવાબ, ગુણ્યા બે. સામ સામે જો હવે સાદું રૂપ આપીએ, સામ સામે બે કટ કરી દઈએ, ઉડી જશે સામ સામેથી, એટલે માઇનસ વધશે તો માઇનસ ચુમ્માલીસ minus plus minus F minus plus minus F આવશે. આવા માઇનસ ચોસઠ વધશે, બે તો કટ થઈ ગયા, બરાબર. માઇનસ એફને પડ્યા રાખીએ એમને એમ, માઇનસ ચોસઠ પ્લસ ચુમ્માલીસ, ચુમ્માલીસ આ બાજુ માઇનસના આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે. માઇનસ એફ બરાબર ચોસઠમાંથી ચુમ્માલીસ જશે એટલે કેટલા આવશે? માઇનસ વીસ વધશે. માઇનસ માઇનસ આમાં કેટલા થઈ જશે? પ્લસ. એફ બરાબર કેટલા આવશે? વીસ. તો આપણે ખૂટતી આવૃત્તિ લખી દેવાનું, ખૂટતી આવૃત્તિ વીસ છે. અહીંયા જે એફ ખૂટે છે, ખૂટતી આવૃત્તિ એફ શોધવાના, તો એફ કેટલા આવશે? વીસ. જે એફ ખૂટે છે એમને એની જગ્યાએ કેટલા હોઈ શકે? વીસ હોઈ શકે. જોઈ લેજો એક્ઝામ્પલ.